અરે, કેમેરો ચાલુ થઈ ગયો છે, કહેવાય નહીં કે કેમેરો ચાલુ થઈ ગયો છે. સોરી ફ્રેન્ડ્સ, ઘરની તો મગજમારી ચાલતી રહેશે, પણ આટલા ઠંડા ઠંડા શિયાળાના મોસમમાં આપણે બનાવવાના છીએ આજે ગુંદર પાક. હા, ગુંદનો પાક, જે હેલ્થ માટે બહુ સારો છે. શિયાળા પછી આપણી બોડીને હંમેશા એનર્જેટિક રાખે છે. આપણા સાંધાઓમાં દુખાવો થતો હોય તો એ મટી જાય છે. તો એને બનાવવાની રીત હું જલ્દીથી બતાવી દઉં છું, પણ એને પહેલાં હું તમને કહી દઉં કે આ ગુંદર પાક હું ફર્સ્ટ ટાઈમ બનાવી રહી છું મારી લાઈફમાં. આના પહેલાં મેં હંમેશા જોયા છે બનાવતા, ક્યારે બનાવ્યું નથી. તો આ રેસીપી મેં પૂછીને ટ્રાય કરું છું, તો તમને જોવામાં બી મજા આવશે કે હું ફર્સ્ટ ટાઈમ કઈ રીતના શું ગડબડ ના ગડબડ સાથે બનાવું છું. અને અગર મારી કોઈ ભૂલ હોય તો મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. તો ચલો, હું તમને બતાવી દઉં આના ઇન્ગ્રીડિયન્ટ્સ. ઇન્ગ્રીડિયન્ટ્સમાં છે, મારા પાસે દોઢસો ગ્રામ જેવો ગુંદ હતો. અહીંયા મેં બાવળનો ગુંદ લીધો છે. એ ગુંદને તમે રાત આખી રાત ઘીમાં પલાળી દો. તમારે ઘી આમાં માપ માપ હું તમને કહી દઉં. આમાં મેં સોથી એકસો પચીસ ગ્રામ જેટલું ઘી લીધું છે. મતલબ જ્યાર સુધી ગુંદ ડૂબીને બરોબર મિક્સ ના થાય ત્યાર સુધી મેં આમાં લીધું છે. આ એકદમ લિક્વિડ ફોર્મમાં હતો, પણ ઠંડીના લીધે થીજાઈ ગયું છે એટલે આવું દેખાય છે. સાથે ટોપરાની છીણ. પા બનાવવા માટે મેં આમાં એક વાટકી જેટલું ઘી લીધું છે. મને ઓછું લાગશે તો હું હજી એક્સ્ટ્રા એડ કરી લઈશ. સાથે મેં આના અંદર લઉં છું બદામ, કાજુ અને અંજીરની ડ્રાયફ્રૂટ્સ મિક્સ લઉં છું. ટોપરાની છીણ. ટોપરાની છીણ જો તમારે છણવી ના હોય તો તમે એના નાના નાના ટુકડા કરીને મિક્સરમાં પીસી શકો છો. અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આનો ગોળ. આ ગોળને મેં કડક ગોળ હતો એટલે નાના નાના ટુકડા કરીને સીધા ગ્રાઇન્ડરમાં મિક્સ કરી દીધા છે, જેનાથી પા ફટાફટ બને. કારણ કે આપણને આનો પા કડક નથી કરવો, ખાલી એટલું જ ધ્યાન રાખવું છે કે બરાબર ગોળ ઘીમાં ઓગળી જાય. પછી આ બધું મિશ્રણ નાખી દેવો છે અને આપણે જેમ સુખડી બનાવીએ એ તે રીતે જ આપણને આને એક ગ્રીસિંગ પ્લેટમાં ગ્રીસ કરી નાખવો છે. તો મેં ગ્રીસ કરેલી પ્લેટ રેડી રાખી છે. તો ચાલીએ ચલીએ ગેસ તરફ જઈએ અને બનાવીએ આપણો ગુંદર પાક. સૌ પ્રથમ આપણે આ કઢાઈને ગરમ કરી દેશું. એના અંદર આપણે આ ઘી નાખી દેશું અને ઘીને આપણે ઓગળવા દેશું. તમે ગરમ કરેલું ઘી પણ લઈ શકો છો. મેં ડાયરેક્ટ આ જ ઘી લીધું છે. આ ઘરનું બનાવેલું ઘી છે મારે. અને એના અંદર આપણે આ ગોળ એડ કરશું. ગોળ તમારા સ્વીટ પ્રમાણે, તમને જેટલો ગોળ જોઈએ એટલો તમે એડ કરી શકો છો. એન્ડ બીજી વાત એ કે આમાં મેં થોડો વ્હાઈટ ગોળ લીધો છે, કારણ કે મારો યલો ગોળ ખતમ થઈ ગયો હતો. તો આમાં આપણે ગોળ એડ કરી દઈશું. હમ તો તમે જોઈ લીધું, આ ગોળ એડ થઈ ગયો છે આના અંદર. હવે આપણે આનો પા રેડી કરશું.
તમે જોઈ શકો છો આ સાઈડ દૂધીના મુઠિયા મારા રેડી થઈ રહ્યા છે, જેની રેસીપી મેં આના એન્ડ સ્ક્રીન પર મૂકી દીધી છે. તો આ વિડીયોને એન્ડ સુધી જોજો, જેનાથી તમને આ રેસીપી બી જોવા મળે. આ આમાં ટોટલ ત્રણસો ગ્રામ જેટલું ઘી ગયું છે. તમે ઘીનું પ્રમાણ તમારા હિસાબે ઓછો વધારે કરી શકો છો. ઓછું ઘી ખાવું પસંદ કરતા હોય તો ઓછું નાખો. આપણે ખાલી આ ગોળને ઓગાળવો છે, આપણે એનો નોર્મલ પા કરવો છે, આપણે વધારે એને ગરમ નથી કરવું, નહીં તો આપણી સુખડી ગુંદર પાકની માતર બહુ જ કડક બની શકે છે. જો ભાઈ ફર્સ્ટ ટાઈમ કરું છું, મને બી નથી ખબર, તમે મને કહેજો બધું સાચું કરું છું કે નહીં. હું આ તમને ઘી હજી ઓલામાંથી એડ થશે. આ ગરમ થઈ ગયું છે ઓલમોસ્ટ. આ ગરમ થાય એટલી વાર હું આને થોડું વખોડી લઉં, જેનાથી ગુંદ એડ થતી વખતે મને બધું આવી જાય આમાં. આ બધો ગુંદ આમાં એડ કરી દેવો છે આપણે. ગુંદ બરાબર ઓગળી જાય એના પછી બીજો બધો મસાલો આપણે આમાં એડ કરી દઈશું. આ બધો ગુંદ ઓગાળ ઓગાળી દેવો છે આપણે ઘીમાં બરાબર રીતે. અને આ સાઈડ તમે જોઈ શકો છો દૂધીના મુઠિયા બી સરસ બફાઈ ગયા છે. તો હું ગેસ બંધ કરી દઉં છું અત્યારે. ટોપરાની છીણ નાખી દઈશું આપણે, એને પણ આપણે મિક્સ કરી દઈશું.
હવે આના અંદર આપણે ડ્રાયફ્રૂટનો પાવડર નાખીને બરોબર આને મિક્સ કરી દઈશું. અને હવે નાખશું આમાં કાટલાનો પાવડર, જેના અંદર ગંઠોડાનો પાવડર, અદરકનો પાવડર ને બીજા બધા જાતના મસાલા આવી જાય છે. તો આપણે આમાં બે ચમચી આ પાવડર એડ કરી દઈશું, બે કે ત્રણ ચમચી તમારા સ્વાદ પ્રમાણે, અને મિક્સ કરી દઈશું હવે આને. તો બસ હવે મિક્સ કર્યા પછી બધો મસાલો રેડી છે પ્લેટિંગ કરવા માટે. આને આપણે હવે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. તો આ રેડી થઈ ગયો આપણો મસાલો. હવે બસ આપણે આને ગ્રીસિંગ પ્લેટમાં એડ કરી દઈએ. તો આપણે આને પાથરી દઈશું, થોડું આ પ્લેટમાં અને થોડું આ સાઈડ આ પ્લેટમાં, અને વાટકીથી આને પ્રોપરલી પ્રેસ કરી દઈશું. આમાં જે વધારાનું ઘી છે આમાં એડ કરી દઈશું આપણે. આ બધું ઘી થઈ જાય જશે. જોઈ શકો છો, સરસ મજાનું આ એકદમ પથરાઈ ગયું છે અને આ સેટ બી થવા આવ્યું છે. સો ફ્રેન્ડ્સ, જે ગુંદર પાક તો સરસ મજાના સેટ થઈ ગયા છે. તો તો ગુંદ મારો એકદમ સરસ સેટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ચકતા પણ પડ્યા છે એના. તો આપણે આ ચકતાને સરસ એરટાઈટ કન્ટેનરમાં સેટ કરી દઈશું અને મૂકી દઈશું. અને રોજ સવારે નરણા કોટે તમે એક વખત આને ખાઈ શકો છો.
एक छोटा बच्चा जिस पर दो बंदे और एक सुपर स्मार्ट मम्मी है ना? चलो हैंड वॉश करो। अरे ये तो सैशे है।
इसके मैजिकल पावर को पानी में मिलाओ, शेक करो और साबुन के काम में गोदरेज मैजिक हैंड वॉश तैयार। Now that's magic.
હવે આની મેઇન પરીક્ષા તો ત્યારે થશે જ્યારે કેવુના પપ્પા ટેસ્ટ કરશે, ત્યારે જ ખબર પડશે કે આ કેટલું ટેસ્ટી બન્યું છે. કારણ કે મેઇન તો મેં એમની માટે બનાવ્યું છે. મને ગુંદ થોડો ઓછો પસંદ છે, પણ ઠીક છે, એ ખાશે એટલે ખબર પડી જશે. તો ચલો આપણે લઈએ એમના રિવ્યૂ અને પછી જણાવીએ કેવો બન્યો છે. આ ગુંદર પાક હું કેવુના પપ્પાને ચખાવીને તમને કહીશ કે કેવો બન્યો છે. તો લો, આ ચાખીને કહો મને કેવો બન્યો છે. શું કેવું છે? ફર્સ્ટ ટાઈમ બનાવ્યો છે, એનો રિવ્યૂ શું આપવો છે તમારે?
બરાબર.
બસ બરાબર. મારા વ્યુઅર્સ પછી બનાવશે ને, સારા ઓપિનિયન આપો જે
હારો સારો, બરાબર.
ગુંદર પાક સારો બન્યો છે, મેં બી ટેસ્ટ કર્યો હતો. અને આમને છે ને રિવ્યૂ આપતા ક્યારે બી સારો નથી આવડતો. તમે પ્લીઝ આને એકવાર જરૂર ટ્રાય કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આ મારા બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye.